બંધારણના ઘડવૈયા અને મહાપુરુષ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી, ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા મથક ભુજ ખાતે શ્રદ્ધાસુમન અર્પણ કરી અને વંદના કરાઈ હતી. ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ જણાવ્યું હતું કે બાબા સાહેબના બંધારણને દરિયામાં ફેંકનારી વિચારધારા સત્તા સ્થાને છે, જેના પરિણામે દેશની એકતા સામે ગંભીર ખતરો ઊભો થયેલ છે. બંધારણ બચાવવા સૌએ આગળ આવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે કિશોરદાન ગઢવી, રામદેવસિંહ જાડેજા, ગનીભાઈ કુંભાર વગેરે આગેવાનો ઉપસ્થિત રહી વંદના કરી હતી. સાથે બંધારણ બચાવવા સંકલ્પબદ્ધ થયા હતા.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મજયંતિ નિમિત્તે મારા કોંગ્રેસ પક્ષના બધા જ આગેવાનો અહીં અમે આરોપણ કર્યો છે અને સાથે સાથે જે આજે આખો દેશ ભારત દેશ કહી શકાય એ બાબા સાહેબ આંબેડકરના સંવિધાન ઉપર ચાલી રહ્યો છે.
બાબા સાહેબ આંબેડકરને આપણે એટલા માટે યાદ કરવા પડે કે સામેની છાવણીમાં બેસી ભારતીય જનતા પાર્ટીના એક નેતા જે વાણી વિલાસ કરી રહ્યા હતા એ બાબા સાહેબના બંધારણને આભારી છે કે તમે આજે મુક્ત મને આટલું બોલી શકો છો. જો શરૂઆતથી આવા ફાંસીવાદી તત્વોની સત્તા હોત તો આજે લોકો ખુલ્લામાં ફરી પણ ન શકતા હોત. એનો ધીમે ધીમે હવે બધાને અહેસાસ પણ થઈ રહ્યો છે. ભાઈ વાત કરતા હતા કોંગ્રેસે બંધારણને આમ કર્યું, અરે ભાઈ તમે તો એ બંધારણને માનતા નતા, દરિયામાં ફગાડવાની વાત કરતા હતા, એ પક્ષમાંથી તમે આવો છો. એ તમારી માતૃ સંસ્થા એ કામ કરતી હતી જેણે દેશના બંધારણને નથી માન્યો, તિરંગાને નથી માન્યો. અને એ ભાઈ પોતે વાગડમાં જે કોલી ભાઈઓની તોતેર ડબલ એ વાળી જમીનો હતી એ જમીનો લઈ એમને એસટીમાંથી કાઢી અને એ જમીન મફતમાં જમીનો લઈને આજે પોતે અબજોપતિ બની ગયા છે અને આજે બંધારણ બતાવવા બચાવવાની વાતો કરી રહ્યા છે. જે લોકો કચડાયેલા લોકોને ઉપર ચાલી અને સત્તા મેળવી છે એ લોકો આવી વાતો કરે એ કોઈ કાળે શોભા આપતી નથી એમને. બાબા સાહેબનો કોંગ્રેસે ઘણું સન્માન આપ્યું છે. કોંગ્રેસે બાબા સાહેબને બંધારણ સમિતિમાં લીધા. બાબા સાહેબે દુનિયાનો સર્વશ્રેષ્ઠ બંધારણ બનાવ્યું અને આપણને આપ્યું છે. આપણે જેટલો બાબા સાહેબનો આભાર માનીએ એટલું ઓછું છે.